નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ વલસાડના આઝાદ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જમ્મુ કાશ્મીર ખાતે થયેલા આતંકવાદી હુમલામાં મૃતકોને શ્રદ્ધાસુમન પાઠવવામાં આવ્યા હતા. ત્યારબાદ આતંકવાદીઓના પૂતળાનું દહન પણ કરવામાં આવ્યું હતું. વલસાડના આઝાદ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જમ્મુ કાશ્મીરના રિયાસી ખાતે બસ ઉપર આતંકવાદી હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં ઘણા ભક્તો ઈજાગ્રસ્ત થયા હતા, જ્યારે દસથી વધુ યાત્રાળુઓનું મોત નિપજ્યા હતા. આ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે આઝાદ ચોક વલસાડ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવાના કાર્યક્રમ યોજાયા હતા. ત્યારબાદ આતંકવાદીઓના પૂતળાનું દહન પણ કરવામાં આવ્યું હતું. ઇન્ટેલિજન્સ એજન્સીઓ દ્વારા જાહેર કરવામાં આવેલા આતંકવાદીઓના સ્કેચને પૂતળા પર લગાવીને પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું.
નવ જૂને જે જમ્મુ કાશ્મીરમાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શને જઈ રહ્યા હતા તે સમયે આતંકવાદીઓ દ્વારા ગોળીબાર થયા અને ડ્રાઈવરને ગોળી લાગતા એ બસ ખાઈમાં પડી હતી અને ત્યારબાદ નાના બાળકોને બી, પાંચથી છ નાના બાળકો હતા, એમને પણ ગોળીઓ મારી હતી અને બીજા વડીલો હતા. ટોટલ દસથી બાર લોકોને ગોળી વાગી હતી અને જગા પર એમનું મૃત્યુ થયું હતું. અને આખા ભારતભરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા હિન્દુ સમાજને સાથે લઈને આનો ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. મહામહિમ રાષ્ટ્રપતિજીને અમે આવેદનપત્ર આપી રહ્યા છે કે આટલા વર્ષો પછી આ પ્રથમ વખત ફરીથી આ ઘટના જે પાકિસ્તાને શરૂ કરી છે તેને તાબડતોબ અત્યારની હાલની સરકાર જે આગળના સમયે અંદર ઘૂસીને માર્યા હતા તે જ મુજબ હવે પણ આ એક્શન લેવામાં આવે એવી અમારી માંગ છે. તદુપરાંત સતત બે દિવસથી જમ્મુ કાશ્મીરમાં નાપાક પાકિસ્તાન દ્વારા આ હુમલો થઈ રહ્યા છે, તો અમને સરકારને વિનંતી કરીએ છીએ અને આક્રોશથી પણ હિન્દુ સમાજ કહી રહ્યું છે કે જે સમયે પાંચ વર્ષ પહેલાં બાલાકોટમાં જે હુમલો થયો હતો અને આપણે જે એર સ્ટ્રાઇક બી કરી હતી, અંદર ઘૂસીને માર્યા હતા, તે જ મુજબ હવે પાકિસ્તાન જે પાછું ફફડી રહ્યું છે એ કોના દમ પર ફફડી રહ્યું છે એ આખું વર્લ્ડ જાણે છે. તો એને પાછો સબક શીખવવાની જરૂરત છે અને સમાજની આ માંગ છે કે સરકાર તાત્કાલિક પગલાં લે અને જે એને છાવણી આપી રહ્યા છે, પ્રોત્સાહન આપી રહ્યા છે અને જે સહયોગ કરી રહ્યા છે આતંકવાદીઓને, તેના પર પણ કાર્યવાહી કરવામાં આવે અને એમને પણ ગોળીઓથી વીંધવામાં આવે. આ અમારી માંગ છે.
Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.